હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે મિત્રો? તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો સવાર સવારમાં આપણે વાળી આટો મારવા. તો આજ કંઈક હવે મસ્ત કપાસ થઈ ગયા છે અને કપાસમાં ખેડૂતોએ પાણી પણ પાવાનું કરી દીધું છે શરૂ. અને આ છે આપણી મગફળી, આ છે આપણે 20 નંબર મગફળી. તો આવી જ કંઈક મસ્ત હવે થઈ ગઈ છે આપણી 20 નંબર મગફળી. અને આવા જ મસ્ત થઈ ગયા છે હવે કપાસ. તો મહારાજ કંઈ હમણાં આવતા નથી અને તડકાને ગરમી પણ એટલી પડવા મળી છે કે ન પૂછો વાત. એટલે ખેડૂતો બધા લાગી ગયા છે હવે ધંધે. તો જો મિત્રો, આ છે ઉમરો ને ઉમરાને મસ્ત મજાની પેપડીને લુરખા આવી ગયા છે. આ છે ને જનાવર બધા અહીંયા આ પેપા પાકે ને એ જનાવર ખાતા હોય છે, એટલા માટે બધા ઉમરો વાવે કે જનાવરને કંઈ ખાવા ન હોય તો ઉમરો ના પેપા ખાય. અહીંયા વાવી છે મસ્ત મજાની જો નાળિયેરી. અને આ છે બુંદી. અને અહીંયા છે મસ્ત મજાની પીળી કરેણ. તો કરેણને પણ જો કેવા મસ્ત ફૂલ આવી ગયા છે પીળા કલરના. અને આવું કંઈક હોય છે ઉમરાનું ઝાડ. તો મિત્રો, આ છે જો મસ્ત મજાનું જાસૂદનું ફૂલ. તો એને પણ મસ્ત મજાના ફૂલ આવી ગયા છે. અને અહીંયા છે આ લગભગ આને ચંપો કહેવાય છે, તો એને જો પણ મસ્ત વ્હાઈટ ફૂલ આવી ગયા છે. અને આ છે બદામ. તો બદામમાં પણ જો મસ્ત મજાની બદામ આવી ગઈ છે નાની નાની. અને આ છે જમરૂખડી. તો જમરૂખડીને પણ જો મસ્ત મજાના નાના નાના જમરૂખ આવી ગયા છે, પણ હજી કાચા છે જમરૂખ. તો આવી જ છે કંઈક મસ્ત વાડી. અને આ છે કણજીનું ઝાડ. અને અહીંયા જો મસ્ત મજાનો આવ્યો છે મજૂરે ટિંડોરાનો વેલો. તો ટિંડોરામાં પણ મસ્ત જો નાના નાના ટિંડોરા આવી ગયા છે. અને આ છે કેળ. તો કેળને પણ જો મસ્ત મજાની ખેડૂતો મળ્યા છે પાણી પાવા. અને કેળને પણ મસ્ત મજાની જો કેળની લૂમ આવી ગઈ છે.
તો મિત્રો, આપણે આવી ગયા મેલડીમાના દર્શન કરવા, કારણ કે આપણે જ્યારે ખેતર જતા હોઈએ છીએ ત્યાં આપણે રસ્તામાં મેલડીમાનું મંદિર આવે છે, એટલે દર્શન કરતા જ જતા હોઈએ છીએ. તો જો આ છે મેલડીમાનું મંદિર. તો તમે બધા મિત્રો પણ કરી લો મેલડીમાના દર્શન. બહુ જ કંઈક મસ્તીનું છે મેલડીમાનું મંદિર. અને આ મેલડીમાં બધા મિત્રો જેના ધારા કામ કરતા હોય છે, જે કોઈ માનતા માને એ બધાય કામ માતાજી પૂરા કરતા હોય છે. તો બધા મિત્રો કરી લેજો મેલડીમાના દર્શન. જય મેલડી. આ છે ઉગતાપુરના મેલડીમાનું મંદિર. તો આવું જ છે મસ્તીનું મેલડીમાનું મંદિર. પાછળ છે લીમડો, તો મંદિરને મસ્ત મજાનો સાયો પણ રહે. અને બાજુમાં છે કૂવો, તો કૂવામાં પણ ઘણું બધું પાણી ભરાઈ ગયું છે. અને અહીંયા બનાવી છે સૂલ. અહીંયા બધા જે તાવો કરવા આવતા હોય છે અહીંયા તાવો કરતા હોય છે. તો આવું જ મસ્ત મેલડીમાંનો ઓટો પણ બનાવી દીધો છે. તો આવા નવા બ્લોગ જોવા માટે આપણે ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને યુટ્યુબ ઇન્સ્ટામાં મારી ચેનલ છે sonal sardhara, ત્યાં જઈને પણ લાઈક, શેર ને કોમેન્ટ કરજો. અને ફેસબુકમાં મારું પેજ છે જય સરદાર, તો ત્યાં જઈને પણ ફોલો કરજો. કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.